મહેશભાઈ મકવાણા.
માન્ય અધ્યક્ષશ્રી, આપના મારફત માન્ય મંત્રીશ્રીને પૂછવા માગું છું કે તારીખ એકત્રીસ એક બે હજાર પચીસની સ્થિતિએ છેલ્લા બે વર્ષમાં બોટાદ જિલ્લામાં વન અને વિભાગ દ્વારા કુલ કેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું અને ઉક્ત વૃક્ષોનું વાવેતર કરવા માટે કુલ કેટલા રૂપિયાનો ખર્ચ થયો?
માન્ય મંત્રીશ્રી.
માનનીય અધ્યક્ષશ્રી, સરકારની ઘણી બધી સ્કીમો છે, અલગ અલગ સ્કીમો છે. માનનીય અધ્યક્ષશ્રી, હું માનનીય સભ્યશ્રીને કહેવા માગું છું કે આપના જ મત વિસ્તારની અંદર એક પુસ્તિકા મારા વન વિભાગે જાહેર કરી છે. એમાં તમામ પ્રકારની યોજનાઓ, એમાં તમામ પ્રકારના તમે જ્યાં જ્યાં કામ કર્યા તમારા બી બધા ફોટા છે. તમે જે જે યોજનામાં કરવા ગયા છે, હું અધ્યક્ષશ્રીને આ પુસ્તિકા આપી તમને બી પહોંચાડીશ. એમાં બધી સ્કીમના કઈ કઈ સ્કીમ છે, કઈ યોજના માટે આવ્યા છે. આપ પણ એ પ્રોગ્રામમાં બે ત્રણ પ્રોગ્રામમાં ગયા છે, આપના પણ હમણાં ફોટા સામેલ છે. તો આપ તમને પુસ્તિકા પહોંચાડીશ ને યોજના બધી એના સિવાયની પણ યોજના છે તમને પહોંચાડીશ.